ભાવનગર સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીની બેઠક યોજાઈ ગઈ.
ભારત માતા કી જય, વંદે જય જગન્નાથ.
આ વખતે પ્રાપ્ત કર્યા છે. એમાં સૌથી મોટું પહેલા નંબરે રૂપાલા સાહેબ જીત્યા છે. રૂપાલા સાહેબ એટલે આપણા ભાવનગર અમરેલી લોકસભાના કાર્યકર્તા આગેવાન અને અઢી લાખ કરતા વધારે, અઢી સાડા ચાર લાખ કરતા વધારે મતોથી જીત્યા. આપણે તો પાંચ લાખ કરતા વધારે મતોથી જીતવાની ઈચ્છા હતી, છ સાત સુધી આપણે કહેતા હતા અને જીતી શકત. પણ ઘણા કાર્યકર્તાનું કહેવાનું એવું છે કે તડકાને કારણે આપણે બોલાવતા તો કાર્ય મતદારો આવતા નહોતા, કારણ કે તડકો જ એવો.
સમાજ સેવા આપણે બધા જાણીએ છીએ કે આપણી પાર્ટી માત્ર રાજકારણ નથી કરતી, એની સાથે સાથે સમાજ સેવાના કાર્યક્રમો કરે છે. આજે જે જે કાર્યક્રમ આપ્યા છે એ બધા જ સમાજની સેવાના કાર્યક્રમો છે. અથવા વૃક્ષારોપણ છે, બ્લડ કેમ્પ છે, યોગ છે, બીજા કાર્યક્રમો બધા જ. એટલે એક આમ માણસમાં એક એવી મેસેજ, એવો મેસેજ હોય છે કે ભારતીય જનતા પાર્ટી જે કામ કરે છે એ સમાજના હિતમાં કામ કરતી હોય અને સમાજને યોગ્ય માર્ગદર્શન દેતું હોય.
મારે એક દેવાયત કલાકાર હતો મારો ભાઈબંધ, એટલે અમે ભજન સાંભળવા પંદર ગાવ સુધી પંદર.
આપણે બધાએ માનનીય આશીભાઈ પણ પંજાબ ગયા હતા ચૂંટણી માટે. આપણા ગુજરાતમાંથી ઉત્તર પ્રદેશ, વેસ્ટ બંગાળ, મહારાષ્ટ્ર, દિલ્હી, અલગ અલગ જગ્યાએ બધા આપણે ત્યાં ગયા હતા. પણ આ જે આપણો વાર્ષિક કાર્યક્રમોમાંથી એક કાર્યક્રમ જે નિર્માણ દિવસનો છે આપણો ડૉક્ટર મુખર્જી સાહેબનો, આપણને સૌને ખ્યાલ હોવો જોઈએ કે જે આપણી સ્થાપના પાર્ટીની થઈ છે એનો જે વિચાર મુખર્જીને આવ્યો હતો, શ્યામાપ્રસાદ મુખર્જીને, કે ભાઈ એક દેશમાં બે વિધાન, બે નિશાન એ શક્ય નથી.
કામ કરતા એ બધા જ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પાઠવું છું કે આપણને સૌરાષ્ટ્રમાં આપણે બીજા નંબરે લીડમાં છીએ. આપણી ગણતરી હતી કે સૌરાષ્ટ્રમાં પહેલો નંબર આવે અને ગુજરાતમાં ત્રીજો નંબર આવે, એના માટે આપણે તનતોડ મહેનત કરી, પણ મહેનત બાદ કસાશ રહે એવું તો ન કહી શકાય, પણ ગરમી એટલી બધી હતી કે આપણે મતદાન કરાવી ન શક્યા.
ઇલેક્શન પછીના જે ઇન્ટરવલ છે એને પૂરો કરીને આપણે ફરીવાર આપણા ભારતીય જનતા પાર્ટીના જે રૂટીન કાર્યક્રમ છે એમાં આપણે સૌ જોડાવા જઈ રહ્યા. આપણે સૌ જાણીએ છીએ કે જૂન મહિનો એટલે એક પખવાડિયાનો એક કાર્યક્રમ આવતો, આ મહિનો જૂન અને જુલાઈ, એ ત્રેવીસ જૂનથી છ જુલાઈ, એમાં હવે આપણે એકવીસ જુલાઈને એડ કરીએ.
અહીંયા સૌ જવાબદાર કાર્યકર્તાઓએ પોતપોતાની રીતે કાર્યક્રમોની યોજના, એનું આયોજન આપણને જણાવ્યું.
આપણા મંડળ પ્રમુખ અને મંડળ પ્રભારી શ્રી પોતાના મંડળમાં.